ગુડ આફ્ટરનૂન, જય માતાજી. સ્વાગત છે આપણા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ગુડ આફ્ટરનૂન તમે કેમ કહેતા છો? તો મિત્રો, વાગી રહ્યા છે મિત્રો 7:30 અને તમે એમ કહેતા છો કે 7:30એ કેમ બ્લોગ ચાલુ કર્યો? તો મિત્રો, મન થયું એટલે ચાલુ કરી દીધો. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે મંદિરે. જઈએ, આપણી બાજુનું ઘરની બાજુમાં મંદિર છે, ત્યાં જઈ. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણો બ્લોગ આજે બહુ મજેદાર રહેવાનો છે. જો મિત્રો, આપણે નવ્યાબેનને બોલાવી લીધા. નવ્યાબેન, એ નવ્યાબેન, હર હર મહાદેવ હર. આપણે ઘરે આવી ગયા. નવ્યાબેન.
મમ્મી, પૈસા.
પૈસા
ક્યાં છે?
શું કહો છો?
હા, જલ્દી જાઓ. હા.
ક્યાં જવાનું છે?
આયા ઓલા ભરત, ભરત ચાલે.
શું લેવાનું શું?
જો, ચવાણા કોથળી એક.
ચવાણાની કોથળી.
ભરીને શાક કરવાના.
હા, પછી ચવાણાની કોથળી, પછી?
10 રૂપિયાના એનો બોરો.
10. આપણે બધું લઈ આવી, તો ચાલો કન્ટિન્યુ. નવ્યા બેન, તમારે રાખવી છે ગાડી? તો આવ્યો ચાવી. આ ચાવી મિત્રો, જો ઢીંગલી હો, સૂતી છે ઢીંગલી. નવ્યા બેને લઈ લીધી બધી વસ્તુ. જો મિત્રો, અમારે જસવી બેન, જો જસવી બેન આવી ગયો છે તાવ અને જસવી બેનને ખાવું નથી, પણ તોય કાકા પરાણે ખવડાવે છે. જો મિત્રો, કા જસવી, કાકા પરાણે ખવડાવે છે ને? જો હવે ખાવા મળી. બ્લોગ ચાલુ કર્યો ને વિડીયો, તો કે હું ખાવા મળું, તો ખાવા મળી ને? હા કહી દે, આ મિત્રો, હા કહી, હા કહી દે, હા હા કે ફ્રેન્ડ નાખીને કે હા કહી દે એકવાર. તો કાંઈ નહીં, તો એમ કહી દે, હા એ કહી દે, આમ હાથ કરીને કહી દે, જામ કહી દે, હા એ કહી દે, કહી દે પેલા એકવાર. જસવી, એકવાર હા કહી દે, હા કહી દે. નવી ફ્રેન્ડ કહેતો હા એ કહેતો. ઘરે આવી ગયા, મમ્મીને બધી વસ્તુ દઈ દીધું.
એટલા કેવડે શું થાય?
મિત્રો, હવે આપણે જવાનું છે ગામડે, તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, પાછા આવી ગયા આપણે આપણા ભાઈની ત્યાં. આમ જો જસવી બેન, જો આમ જો, અત્યારે હોશમાં આવી ગયા. જો બાપુજી આવ્યા મિત્રો ફર્નિચર જોવા. બાપુજી.
હાલો, શું થયું?
બાપુ, જસવી, આ તમારી લાઈટ છે આવી? હે અમારે કોને?
આવી જ છે ને. તમારે.
અમારે? હા ને, અમારે આવી જ છે.
અમારે તો આવી જ છે.
એવું છે?
આ જસી બે ગઈ, કુટીમાં જ બે ગઈ.
જાય કુટીમાં થઈ ગઈ.
જસવીત જો એક્ટિવા ઉપર બેઠી છો. ઓહો, આમ તો જો. હે જસવી, તું શોખ બીજું કોક? મિત્રો, આપણે આવી ગયા ઘરે. દાદા સૂતા છે. આ બાપુજી આપણા બાપુજી. તો મિત્રો, હવે જમવા બેસી ગયા બાપુજીને હું. ભાજી છે, રોટલી, શાક. મિત્રો, હવે જમી લીધું. તો હવે મિત્રો, હવે કાલ મળીએ.
The next day.
તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. આપણા દાદા બેઠા. દાદા સીતારામ.
સીતારામ.
બાને બતાવો બા.
ઓસરીનો ખૂણો પીડ્યો છે ને.
જો બા, બા બનાવે છે, શાક બનાવે છે બા. બોલો.
ઓસરીનો ખૂણો વાળ નાખશે, છોકરું લે એ રસ વહી જાય.
હા.
મસલા જાય નાખી.
યા, તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હમણાં બહાર જવી, તો કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો મિત્રો તમે. આજનો બ્લોગ બહુ મજેદાર રહેવાનો છે. ગારો થઈ ગયો જો, કંઈ હાલવાની જગ્યા જ નથી. તો બાપુજી આવ્યા વાડીએથી દવા છાંટીને. ક્યાં? ઘરે?
હે?
ઘરે છે.
કઈ? હા, ક્યાં?
તો મિત્રો, હવે ભાઈબંધ પાસે ગયા હતા, પછી કાંઈ વ્લોગ ત્યાં શૂટ નહોતો કર્યો. પછી હવે મિત્રો, હવે આપણે જવાનું છે પાછું અમરેલી આપણા ઘરે. તો મિત્રો, જઈએ. દાદાની બધા બેઠા છે.
યુરિયા તો પાણી પાણી ખેંચવાનું જ છે. આમ થાય પાળા બાંધી કાળા હોબણ જેવું.
બાપુજી, બોલો સીતારામ.
સીતારામ.
લાવીને.
હું જાઉં છું ઘરે.
હે.
ઘરે.
જા. આ
હું હું જાઉં છું.
કેવું ખાતું હતા.
હા, તે ખાય રોકાઈ જતો, કઈ વાંધો નથી.
હે?
હા, અહીંયા જમાવટ છે.
જમાવટ છે.
હા, હે.
હવે હું આવતા શનિ રવિમાં આવે.
હમ.
હે?
હા.
દાદા, હું જાઉં છું. જય માતાજી. ચલો મિત્રો, હવે જાવી. તો ચાલો કન્ટિન્યુ. ઓહો, ભજીયાનો પ્રોગ્રામ.
ભજીયાનો પ્રોગ્રામ છે. હા હો, ભજીયાનો પ્રોગ્રામ.
ઓહો, તમને કોને આવ્યો આમંત્રણ? કોને આપ્યું?
હા, એ ભજીયાનો પ્રોગ્રામ છે વરસાદ.
એ નવું બેન, તમને કોને આમંત્રણ આપ્યું? નવું ગાન કહેતો જાવ દો, હાલો ઘરે જાવ દો કેતો.
નવું ક્યાં નવું ને ક્યાં છે?
પર લાઈ રેવા દે.
ભેગું ભેગું નાખ્યો ને,
તો દાબુ થઈ જાય તો રેવા દે.
જસવી કેતો જાવ દો, જાવ દો કેતો.
ભેગું કરી નાખો ને ભેગું.
હા.
આમાં ખાતરમાં એવું નથી, પણ આ ફરક પડે.
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગ કે ભાટિકા બોલે, ઝડંગ કે ઝાટિકા બોલે, જદમાં.
મોલ્લો જોવો છે? ક્યાં છે મોલ્લો? ઓલા પડે છે, છેટ ઓલા ઝાડવે છે. કા ઓલા ઝાડવે છે ને?
હા, ઓલા ઝાડવે.
જો ઓલા ઝાડવે ઉપર બેઠો છે કા, અને એક આ ઝાડવે બેઠી છે ઢેલ કા.
ક્યાં છે? આમ ઓલા પણ સામે છે ને? ઠીક, હાલો તો હવે બસ હવે નથી જોવો ને કે હજી જોવો? હજી જોવો? મિત્રો, આને આ ઘર આપણે ભાઈ ઘરની પાછળ મોલ્લો છે ને, એટલે દરરોજ મોલ્લો જોયા જ રાખે, ધાબે ચડીને જોયા રાખે, પછી પાછી અહીં નીચે આવીને પાછી એમ કે ઉપર બતાવો ને એવું બધું કર્યા રાખે.
High class છે.
મિત્રો, હું જમી લીધું અને આ જો નાની છો તું?
હા.
નાની હોય એમ રમશો?
જો રોબોટ બનાવ્યો, તમારે કોઈને જોતો હોય તો કમેન્ટ કરજો.
જાવા દે ને, તાના તને નાની છો તું?
હા.
અને અમારા જસવીબેન જો, જસવીબેન, જસવીબેન હાય હાય કેતો, જસવી હાય કેતો, હાય હાય.
તે શું બનાવ્યું છે? તે શું બનાવ્યું હવે તે?
આયા જો, આયા આમાં કેમેરામાં, કેમેરામાં કેતો હાય.
ઠંડુ પાણીનો નળ.
અહીંયા કે કેમેરામાં, કેમેરામાં કેતો એકવાર. હા, પેલા મને કે એકવાર, પેલા અહીં કે હાય કે આમાં કેમેરા આમાં કે, આમાં હાય કેતો આમાં.
આ કયો નળ છે? જો નળ તોડી નાખો.
તોડી નાખ્યો કોણે? તે મેં કાંઈ નથી તોડ્યો. તો મારું નામ દેમાં ભાઈ, મેં કાંઈ તોડ્યો નથી. આ શું બનાવ્યું છે? આ શું છે? શું
આ કે શું બનાવ્યું તે? ફૂલ ઠંડુ. જો ઈ નળ બનાવ્યા છે. કયા કયા નળ? ઠંડુ પાણી વિશેમાં આવે, હા, ગરમ પાણી, હા, અને પછી બે મિક્સ, હા. અને બીજું હું તે બનાવ્યું? આ હું બનાવ્યું તે?
ક્યાં છે રોબોટ? રોબોટ છે ઈ?
હા, કે જો અમે ત્યાં હું બનાવ્યું છે બે? હા, વેરી ગુડ.
ન દેખાય? દેખાય જ ને.
એના પગ ક્યાં છે? જો કેવા સરસ બનાવ્યા છે.
મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા અને અમારે દીતુબેન જો, અમે દીતુબેનને તેડતા આવ્યા. દીતુબેન, પેંડો ખાવો છે? અમારે નવિયા બેન ફૂલ કાજલીનું વ્રત લીધી રહ્યા છે, એટલે બધું મિત્રો લાવ્યા છે. આપણે પેંડી ખાવી. મસ્ત છે. મિત્રો, અહીં સુધી બ્લોગને રાખીએ. કેવું રહેતો? હારામાં હારું રહેતો. અહીં સુધી બ્લોગને રાખીએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જાઓ જલ્દી સબસ્ક્રાઈબ કરો, જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.